મેલડી માતાના પ્રાગટ્ય દિવસે ઉમટ્યું ભક્તોનું ઘોડાપૂર, કેક કાપીને કરાઈ અનોખી ઉજવણી. આજે સમગ્ર રાજ્ય સહિત માંડવી પંથકમાં મેલડી માતાના પ્રાગટ્ય દિવસની ભક્તિમય માહોલમાં ઉજવણી કરવામાં આવી રહી છે. આ ખાસ અવસરે માંડવી સ્થિત મેલડી માતાના મંદિરે વહેલી સવારથી જ શ્રદ્ધાળુઓનું કીડિયારું ઉભરાયું હતું. માઈ ભક્તોના જયઘોષથી સમગ્ર મંદિર પરિસર ગુંજી ઉઠ્યું હતું. પ્રાગટ્ય દિવસ નિમિત્તે માતાજીના મૂર્તિનો મનોહર શૃંગાર કરવામાં આવ્યો હતો. દર્શન માટે દૂર દૂરથી ભક્તો પગપાળા અને સંઘ લઈને પહોંચ્યા હતા. ભક્તોમાં માતાજી પ્રત્યેની અપાર શ્રદ્ધા જોવા મળી હતી અને કલાકો સુધી લાઇનમાં ઊભા રહીને ભક્તોને ધન્યતા અનુભવી હતી. આ ઉજવણીમાં ખાસ આકર્ષણ કેલનપુરના માઈ ભક્તોનું રહ્યું હતું. પરંપરાગત ભક્તિની સાથે આધુનિક અંદાજમાં કેલનપુરના ભક્તોએ એકત્ર થઈને માતાજીના પ્રાગટ્ય દિવસ નિમિત્તે કેક કાપીને જન્મોત્સવની ઉજવણી કરી હતી. આ તકે મંદિર સહિત દ્વારા પ્રસાદ અને ભંડારાનું પણ સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. માંડવીના આ પવિત્ર સ્થળે મોડી સાંજ સુધી ભક્તોની ભીડ યથાવત રહી હતી અને સમગ્ર વાતાવરણ મેલડીમય બન્યું હતું.